માતાજી બધાને, કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં અને અમારા એક નવા બ્લોગમાં. તો આજે તો સવાર સવારમાં આપણે ઘણું કામ છે, તો સવાર સવારમાં બ્લોગની શરૂઆત કરી દીધી છે. તો બન્યા રહેશો આગળ બ્લોગમાં. દક્ષુભાઈ જો અમારે ટેટી લઈને બેસી ગયા છે ટેટી ખાવા, કા દક્ષુભાઈ? અને આપણે તો આજ કામ છે બહુ ઝાઝું, ઘણું બધું કામ છે, ઘણું બધું. દક્ષુભાઈને જો ટેટી બહુ ભાવે તો આપણે સુધારી દીધી છે આમાં. દક્ષુભાઈ ખાય છે. તો દક્ષુભાઈ જો અમારે સૂઈ ગયા છે. દક્ષુભાઈ અહીંયા અમારે સૂઈ ગયા છે અને આપણે જો આ બધું રૂમ આખો ખાલી કરી નાખ્યો છે. આપણે ધૂળ કચરા હાલે છે. તો ફ્રીજ આપણે હજી સાફ કરવાનું બાકી છે. બીજો સામાન બધો અહીં હતો, અહીંથી બધો ખાલી કરી નાખ્યો, કેમ કે આપણે હોળી ગઈ છે એટલે આપણે ધૂળ કચરા કરવા પડે. અહીંયા બધું એમનેમાં બધું રાખી દીધું છે. આ બધું આપણે ખેરીને સાફ કર્યું છે. હજી કપડાં ધોવાનું નીકળી ગયા. વાસણ એક ખાટલો ભરીને જો આપણે ધોઈ નાખ્યા છે. તો હવે બધું આડાહવળું મેકવાનું રહ્યું છે, તો એ કરી નાખીએ રમકડા દક્ષુભાઈના. દક્ષુએ જો અમારે કેટલા બધા ફુગા ફૂલાઈ લીધા છે અને રમે છે. જોતો દક્ષુ, શું કરશો? આ રમશો? તો ફુગા જો કેટલા બધા ફૂલાવી લીધા. જો આપણે એટલું કામ જ બાકી છે. ગોદડા ને ઘઉં ને બધું અંદર રૂમમાં મેકવાનું છે. દક્ષુભાઈ જો અમારે જો ફોડી નાખ્યો ફુગો. દક્ષુભાઈ જો અમારે સાયકલ લઈને શું કરે છે? દક્ષુ નહીં હાલે સાયકલ તારથી, ખાડો થાય. હમ જો પડી જાય ખાડો કરવા વાળા. તો સાંજનો જમવાનો ટાઈમ થઈ ગયો છે. તો જમવામાં જો આપણે ડુંગળીનું ખારિયું બનાવ્યું છે અને દક્ષુભાઈ હાટું જો મોળું બનાવ્યું છે. કેમ
એમ થોડું હાલે.
કેમ નથી ખાવું? આજ તો આખો દિવસ ધૂઝાળા કરતા હતા તો થાકી ગયા છે. અટાણથી જો આમ આખું ઘેરાય છે, એમ થાય ખાવું નથી, હુઈ જવું છે. તો દક્ષુભાઈ હારો હાર કામ કરાવ્યું છે બધું, અંબાવા લાગ્યું ને ઉતારવા લાગ્યું તો ઈ થાકી ગયા છે. હાલો આપણે પેલા ફટાફટ જમી લઈ પછી હુઈ જાય. તો બન્યા રહેજો આગળ બ્લોગમાં.
તો ગુલ્ફી ખાવાનું ચાલુ થઈ ગયું છે જો આયા.
હજી તો હું તો તોડું છું જો.
દક્ષુભાઈ તો જો અમારે બબે ખાય છે.
મારે કેવી છે? તમારે તો એવી છે.
મસ્ત ગુલ્ફી છે હા.
હમ.
મને તો બહુ ભાવે હા. આ આ કેટલી તું ખાઈ જશે આખો દિન ગુલ્ફી?
કાંઈ માપ જ નથી.
હે ભાઈ, તું કેટલી ગુલ્ફી ખાશ? પાંચ. હવે દક્ષિણ શોર્ટ વીડિયો તમે જોજો, એ કેટલી ગુલ્ફી ખાઈ ગઈ નક્કી જ નથી રહેતું. હે ભાઈ,
આઈસ્ક્રીમ ખાય, કોન ખાય, ભાગે ખાય, એટલો જેલી ખાય કેમ?
હવે આમાંથી જેટલા ડોલર પડે ને એટલા એ ગુલ્ફી ખાઈ જાય. બધાને ગુલ્ફી ખાઈ જવાની કેમ ભાઈ? મારો તો એક ગુલ્ફી ખાવાનો વારો આવે કારખાને ગયો હોય.
હમ.
ટાઢી લાગે.
મારી હોય એ દારૂ.
નહીં.
મારી ચાટી.
હાલો તો આપણે ગુલ્ફી ખાઈ લઈએ, પછી આરામ કરી લઈએ. કારખાને જતા થાકી જશે. તો મળશું કાલે નવા બ્લોગમાં. જય માતાજી બધાને.
વાહ.
દક્ષુભાઈ કંઈક કહે છે. શું કહો છો દક્ષુભાઈ?
અત્યારે વાડીએ જવાય?
નહીં, અવાજ આવે.
હા, પછી તમે.